ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. જસદણના આટકોટ રોડ બાયપાસ પાસે રોડની સાઈડમાં પેવર બ્લોક રોડનું હલકી ગુણવત્તા અને નબળા માલથી કામ ચાલી રહ્યું છે. જસદણના બાયપાસ પાસે દુકાનદારોની રજૂઆત છે કે આ પેવર બ્લોક રોડ ઉપર ચાલવી તો બ્લોક નીકળી જાય છે અને સરખા ક્રમસર ગોઠવવામાં નથી આવેલ અને ઘણા બ્લોક તૂટેલી હાલતમાં ફિટ કરી દેવામાં આવ્યા છે અને બ્લોકની કોર ઉપર આરસીસી કરવાનું હોય તેની જગ્યાએ માત્ર રેતી અને પાણી મિક્સ કરી અને ચોપડી દેવામાં આવે છે અને ખરેખર આ પેવર બ્લોક રોડના કામમાં લોટ પાણી અને લાકડા જેવી સ્થિતિ સર્જાય છે. તો યોગ્ય તપાસ થાય અને પેવર બ્લોક સારી ગુણવત્તાવાળા અને ફરતી બાજુ સારી ગુણવત્તાવાળી સિમેન્ટ વાપરવામાં આવે અને સારી કામગીરી કરવામાં આવે તો આ પેવર બ્લોક રોડ વર્ષો સુધી ટકી રહેશે. નહીતર આ કામ જો ચલાવી લેવામાં આવશે તો માત્ર એક કે બે મહિનામાં પેવર બ્લોક રોડ હતો ન હતો થઈ જશે અને તેવી કામગીરી કરવામાં આવી છે. તો યોગ્ય તપાસ થાય તો આ રોડની આવરદા વધી જશે. Upendra Teraiya, news nine Gujarati, Jasdan.
અત્યારે આપણે આ કામ ચાલુ છે આટકોટ રોડ બાયપાસ સર્કલની પાસે. રોડનું કામમાં એવું છે કે જે એમાં બ્લોકમાં તમે જોઈ શકો છો કે બ્લોક અત્યારે નવા પાથરવામાં આવેલા છે, પણ બ્લોકમાં અત્યારે જે બ્લોક એકબીજા બેસવા જોઈએ સરખે સરખા બેસતા નથી, એની વચ્ચે જગ્યા છે. પછી જે ફરતી સાઈડની નીચે પીસીસી કરવાનું હોય તો પીસીસી ની જગ્યાએ એણે ખાલી રેતીને પાણી અને ધૂળથી કરેલું છે. જો જે તમે જોઈ શકો છો, કામ અત્યારે બહુ એટલે બહુ ખરાબ હાલત છે અને લોટ પાણીને લાકડા જેવું કામ કરેલ છે.
ખરેખર શું માંગણી છે તમારી? કેવું કામ થવું?
માંગણી એટલે માંગણી એટલે કે ભાઈ વ્યવસ્થિત એમાં સિમેન્ટ રેતીનો ઉપયોગ થવો જોઈએ. એના જે ઉચ્ચ અધિકારીઓ હોય તેને આવીને અહીંયા કામ ચેક કરવું જોઈએ, ભાઈ કામ ખરેખર સારું થઈ રહ્યું છે કે નથી થઈ રહ્યું.
તપાસમાં આવે છે કોઈ?
ના, તપાસમાં અત્યારે કોઈ પણ આવેલું નથી.
કામગીરીમાં કોણ કોણ હોય છે હાજર?
કામગીરીમાં એના કોન્ટ્રાક્ટર હોય છે, બીજા એના માણસો હોય છે, એને કીધેલું તો એને કીધું કે ભાઈ તમારે આટલા કામમાં એક થેલી સિમેન્ટ વપરાશે, એનાથી વધારે સિમેન્ટ નહીં વપરાય.